નર્મદા જિલ્લામાં આદિવાસી બે યુવાનોની હત્યાના મામલે હવે ઘટનામાં નવો વળાંક આવ્યો છે. શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં પિતાએ અપીલ કરતા વિડીયો વાયરલ કર્યો છે અને હવે શાંતિપૂર્ણ રીતે શ્રદ્ધાંજલિ આપવાની વાત કરવાની ઘટનાને લઈને નવો વળાંક આવ્યો છે.
આદિવાસી મ્યુઝિયમ ખાતે બે આદિવાસી યુવાનને માર મારી મોતને ઘાટ ઉતારી દેવાના પ્રકરણ બાદ નર્મદા જિલ્લાના આવતીકાલના શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં નવો વળાંક આવ્યો છે, જેમાં આ કાર્યક્રમ માટે મૃતકના પરિવાર તરફથી એક વિડીયો જાહેર કરવામાં આવ્યો હતો કે આવો કોઈ કાર્યક્રમ તેઓ તરફથી રાખવામાં આવ્યો નથી અને શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં નથી આવવાના, જે કોઈને શ્રદ્ધાંજલિ આપવી હોય તે તેમના ઘરના દરવાજા ચોવીસ કલાક ખુલ્લા છે તેમ કહ્યું હતું. આ જાહેર શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં કોઈ અનિચ્છનીય બનાવ બનશે તેની જવાબદારી મૃતકના પરિવારની રહેશે નહીં તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ રાજકીય આગેવાનો અને તંત્ર હરકતમાં આવી ગયું હતું, જેના સંદર્ભે આજે નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત આપ, કોંગ્રેસ, ભાજપના કાર્યકર્તાઓ મૃતક પરિવાર સાથે ભેગા મળીને સમાધાન કરી નિર્ણય લીધો હતો. આ પ્રસંગે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ કેવડિયા ખાતેના આવતીકાલના શ્રદ્ધાંજલિના કાર્યક્રમ અંગે ધારાસભ્ય ચૈતર વસાવાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે મૃતક પરિવારના પિતાનો વાયરલ થયેલો વિડીયો દાબ દબાણ કરીને વિડીયો ઉતારી લોકોમાં ગેરસમજ ઊભી કરવાનો પ્રયાસ થયો છે. આવતીકાલનો શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ યથાવત રહેશે, અમારો કોઈ એજન્ડો નથી. આવતીકાલે માત્ર અમે ફૂલ અર્પણ કરી વ્યવહાર ભેટ આપી શ્રદ્ધાંજલિ આપશું. આ કાર્યક્રમમાં સાંસદ, ધારાસભ્ય બધા જ આગેવાનો આવવાના છે. આ કાર્યક્રમમાં કોઈ ભાષણ કે સૂત્રોચ્ચાર કરવાના નથી. જિલ્લા પોલીસ વડા કચેરીએ પોલીસ અધિક્ષક સમક્ષ પણ શાંતિપૂર્ણ રીતે કાર્યક્રમ પૂર્ણ કરવાની રજૂઆત કરતા તંત્રએ રાહતનો દમ લીધો હતો.
સાત તારીખે જયેશભાઈ તડવીનું મોત થયું, આઠ તારીખે સંજયભાઈનું મોત થયું અને એ જ દિવસે અહીંના ધારાસભ્ય સાથે સાથે એમના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, જિલ્લા પંચાયતના પ્રમુખ તડવી સાહેબ અને અમે બધા આગેવાનો રણજીતભાઈ તડવી, નિરંજનભાઈ વસાવા, હું પોતે, અમે બધાએ ભેગા થઈને અહીંયા એક નિર્ણય લીધો હતો કે નવ ઓગસ્ટના રોજ કેવડિયા ગરુડેશ્વર બંધ રહેશે. એ કાર્યક્રમ અમારો શાંતિપૂર્વક પત્યો છે અને તેર તારીખે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ પાંચ દિવસે અમારે રાખવાનો છે. એ કાર્યક્રમને અનુરૂપ અમે આઠ તારીખના રોજ એસપી સાહેબને મળીને બાદ એમની સહમતિથી લોકોને અમે જાણ કરી છે અને આવતીકાલનો કાર્યક્રમ અમારો ચાલુ રહેવાનો છે. પણ ગઈકાલે જે એમના બંને પિતાઓને અમુક લોકો દ્વારા ગેર રીતે સમજાવીને કે ભાઈ ડરાવીને કે તમારા સહાય મળી છે, પૈસા પણ લઈ લેવામાં આવશે, તમને જેલ કરવામાં આવશે, તમે આ રીતનું સ્ટેટમેન્ટ આપી દો એમ કરીને બાજુમાં ઊભા રાખીને બે વિડીયો બનાવવામાં આવ્યા છે. ત્યારે આ ગંભીર બાબત છે. અમારો કોઈ એજન્ડા આમાં નથી. આ કાર્યક્રમનો હેતુ માત્ર આવતીકાલે જઈને ફૂલ અર્પણ કરીને અમારો જે વ્યવહાર હોય છે, ભેટ હોય છે, એ ભેટ આપવાની છે અને બધા છૂટા પડવાના છે. આમાં અહીંના લોકલ સાંસદ જસુભાઈ રાઠવા, મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય દર્શનાબેન વસાવા, હું પોતે, અનંતભાઈ પટેલ, સાથે સુખરામભાઈ રાઠવા, છોટુભાઈ વસાવા, બધા જ આગેવાનો આવવાના છે. અને આ કોઈ આ કાર્યક્રમમાં કોઈ ભાષણબાજી, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ પણ જાતનો કાર્યક્રમ નથી. માત્ર ત્યાં જઈને શ્રદ્ધાંજલિ પુષ્પ અર્પણ કરીને ભેટ આપીને અમે બધા છૂટા પડવાના છે. એટલે કાર્યક્રમ આવનાર આવતીકાલે જે છે એ માત્ર એક આદિવાસી હોવાના નાતે બધા આવવાના છે. એટલે આવતીકાલનો કાર્યક્રમ રાબેતા મુજબ છે. એ બાબતને લઈને એસપી સાહેબને અમે મળ્યા છે. એમણે પણ કીધું છે કે સાંજ સુધીમાં અમે અભિપ્રાય આપી દઈશું અને કાર્યક્રમ આવતીકાલનો રાબેતા મુજબ છે.